सीनोर तालुका सेगवा आवेल पटेलवाड़ी खाते वडोदरा ग्रामी एसपी रोहन आनंद नावनी अध्यक्षता में सरपंच पुलिस परिसंवाद कार्यक्रम आयोजित सिनोर पुलिस द्वारा आज रोज सीनोर तालुकाना मुकामे आवेल पटेलवाड़ी खाते वडोदरा ग्राम्य एसपी रोहन आनंद नावनी अध्यक्षता में सरपंच परिसंवाद कार्यक्रम आयोजित कराया साइबर मार्क સલામતી એવર્નેસ ગамમા સીસીટીવી કેમેરા લગાડવા તેમજ તે રતુજ કોર્પોરશન સહિત ને ખૂબ અગત્યની માહિતી આપવા માં આવી હતી ત્યાર બાદ ગામના પ્રશ્નોને લઈ સરપંચો સાથે પ્રશ્નોત્તરી કરી હતી આ કાર્યક્રમમાં ડબ્બોય ડીવાયએસપી એમ પટેલ સિનોરપી આઈ બી એન ગોહિલ પીએસઆઈ મકવાણા સમગ્ર સિનોર પોલીસ સ્ટાફ તેમજ સિનોર તાલુકાના સરપંચો ડેપ્યુટી સરપંચો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ સિંગવા આઉટપોસ્ટ નજીક મહેરબાન દેસ આપી સૂચનાથી ચિનોર તાલુકાનો વડા સરપંચો સાથે સંવાદ પ્રોગ્રામ યોજવામાં આવ્યો જેમાં સરપંચોની કાયદા વ્યવસ્થા જાળવવામાં શું ભૂમિકા છે આ બાબતો પર વધારે માહિતગાર કરવામાં આવ્યું અને સાથે સાથે ગુજરાત સરકારે કઈ કઈ યોજનાઓ છે આ બાબતો પર વિસૂચ ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને સરપંચોને અપીલ કરવામાં આવી કે પોલીસ સાથે સખત સંપર્કમાં રહે અને ગામમાં શાંતિ પ્રપન બનાવજો આ બાબતો પર તત્કાલીન પોલીસ જાણકારી જેતી પ્રાથમિક મદદ પોલીસ તરફથી કરીમ કરવામાં આવી છે